નમસ્કાર દર્શક મિત્રો, News7 India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ફૂડ-પોઇઝનિંગ કે ગૂંગળામણ? સુરતમાં પતિ પત્ની અને બે સાળી રાત્રે કેરીનો રસ જમીને સૂતા બાદ ઉઠ્યા જ નહીં. ગીઝર ચાલુ હોવાથી ગેસ ગૂંગળામણની શક્યતા. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં પતિ પત્ની અને બે સાળી રાત્રે સૂતા બાદ સવારે ઉઠ્યા જ નહીં. ચારે સામૂહિક આપઘાત કર્યાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે. તપાસ ચાલુ છે. ચારે મૃતકો રાત્રે રસપુરી જમ્યા બાદ સૂતા હતા અને જેમાં એક મહિલાને વોમિટિંગ કર્યાના નિશાન પણ જોવા મળ્યા છે. ત્યારે આ ઘટના સામૂહિક આપઘાતની છે કે ફૂડ પોઈઝનિંગની, ચારેયના મોત થયા છે એ કહેવું હાલ મુશ્કેલ છે. તો ઘરમાં ગેસ ગીઝર પણ ચાલુ હતું, તો ગેસ ગૂંગળામણથી મોત થયાની શક્યતા પણ જોવાઈ રહી છે. પોલીસે સાચું કારણ જાણવા માટે એફએસએલની મદદ લીધી છે. એફએસએલની સેમ્પલ લેવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. ઘટનાને લઈને રાજ રેસિડેન્સી એપાર્ટમેન્ટમાં સોંપો પડી ગયો છે. લોકો બાલ્કનીમાંથી જોઈ રહ્યા છે. હાલ એક પછી એક મૃતદેહ નીચે લાવી ફોરેન્સિક પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી રહ્યા છે. રાજહંસ રેસિડેન્સીમાં બનાવ બન્યો. ઘરમાં ગેસ ગીઝર ચાલુ હતું. ડીસીપી રાકેશ બારોટે જણાવ્યું કે જશુબેન છે કે ઘર માલિક છે, જ્યારે બીજા બે મહિલા છે અને તેમની બહેનો છે, જ્યારે પુરુષ છે તે તેમના બનેવી છે. જશુબેનના દીકરાનું ઓપરેશન કર્યું હોવાથી ત્રણેય તેમના ખબર અંતર પૂછવા આવ્યા હતા. રાત્રે જશુબેનના દીકરાના ઘરે બધા જમ્યા હતા અને જમ્યા પછી બધા જશુબેનના ઘરે ગયા. ઘટના સ્થળે વોમિટિંગ કર્યાનું જોવા મળ્યું છે. આથી ફૂડ પોઈઝનિંગ થયું હતું કે પછી કોઈ ઝેર લીધું હતું એ અંગે તપાસ ચાલી રહી છે. ઘરમાં ગેસ ગીઝર ચાલુ હતું, આનાથી કોઈ અસર પડી થઈ કે નહીં એ દિશામાં તપાસ કરી રહ્યા છે. પીએમ રિપોર્ટ બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે. જશુબેન પ્યુનની નોકરી કરતા હતા. તેમનું નિવૃત્તિનું છેલ્લું વર્ષ હતું. બાકીના લોકોને શૂઝની દુકાન છે. હાલ સુસાઇડ કર્યું હોવાનું લાગી રહ્યું નથી. કોઈ મોટી ઇન્જરી પણ દેખાતી નથી. પોસ્ટમોર્ટમ થયા પછી જાણવા મળશે કે કયા કારણથી મોત થયા છે. પરિવારજનો ફૂડ પોઈઝનિંગ માની રહ્યા છે. રાજહંસ રેસિડેન્સીમાં સોપો પડી ગયો છે. રાજહંસ રેસિડેન્સીમાં સોપો પડી ગયો. ગૌબેન અને હીરાભાઈ પતિ પત્ની હતા. ગૌબેન અને હીરાભાઈ પતિ પત્ની હતા. હીરાભાઈ અને તેમના પત્ની ગૌબેન ભાવનગરથી સુરત સાળી શાંતુબેનના ઘરે આવ્યા હતા અને બાદમાં ગઈકાલે રાત્રે તેઓ શાંતુબેનના ઘરે જ રોકાઈ ગયા હતા અને જશુબેન 504 નંબરના ફ્લેટમાં પુત્ર અને પુત્રવધુ સાથે રહેતા. મૃતક જશુબેનની ફાઇલ તસવીર. આપઘાત કે ફૂડ પોઈઝનિંગ, ઘેરાતું રહસ્ય. રાજહંસ રેસિડેન્સીના એક બિલ્ડિંગના પાંચમા માળે 504 નંબરના ફ્લેટમાં આ બનાવ બન્યો. અંદર પ્રવેશતા એક વૃદ્ધનો મૃતદેહ જમીન ઉપર ગાદલા ઉપર પડ્યો હતો. તેની સામે સેટી ઉપર બે મહિલાના મૃતદેહ પડ્યા હતા, જ્યારે એક મહિલાને વોમિટિંગ થયા બાદ ઊંધા પડેલા જોવા મળ્યા હતા અને આ ઘટનાથી રહસ્ય ઘેરાયું, કારણ કે ઘટનામાં ચારે આપઘાત કર્યા છે કે ફૂડ પોઈઝનિંગથી મોત થયું છે તે સવાલ હાલ ઉઠી રહ્યો છે. જો કે પોલીસ તપાસ બાદ જ ઘટનાનું સાચું કારણ જાણવા મળશે. રૂમમાં બે મહિલાના મૃતદેહ સેટી ઉપર તો એક પુરુષનો મૃતદેહ જમીન ઉપર ગાદલા ઉપર પડ્યો. રૂમના બે મહિલાના મૃતદેહ સેટી ઉપર તો એક પુરુષનો મૃતદેહ જમીન ઉપર ગાદલા પર પડ્યો. રાત્રે બધા સાથે જમ્યા હતા. સંબંધી જયેન્દ્રસિંહે જણાવ્યું કે આ પરિવાર મારા કાકા થાય છે. મારા કાકા કોરોનામાં ગુજરી ગયા હતા અને મારા કાકી અને તેના બે છોકરા અહીં રહે છે. મૃતકોમાં ત્રણ મહિલા અને એક પુરુષ છે. ત્રણેય બહેનો છે, ગામડેથી આવ્યા છે. હું ઓળખતો નથી. ગઈકાલે રાત્રે બધા સાથે જમ્યા હતા. બાદમાં સવારે તેમના પરિવારના એક બહેનનો નાસ્તો લઈને આવ્યા ત્યારે ઘરમાં બધા ગમે તેવા પડેલા હતા. પોલીસની કાર્યવાહી થાય અને મેડિકલ રિપોર્ટ આવે એના બધો મદાર છે. પરિવારમાં પાંચ સભ્યો છે. નાનો દીકરો ગોવા છે અને બીજો અહીં જ રહે છે. મૃતકની મોટી વહુએ રુદન કર્યું. એફએસએલની ટીમ બોલાવી છે. એફએસએલ એસીપી આરપી ઝાલાએ જણાવ્યું કે હાલમાં તમામનું કઈ રીતે મોત થયા છે તેની કોઈ માહિતી મળતી નથી. ફૂડ પોઈઝનિંગ છે કે સુસાઇડ કર્યું છે એ ખરેખર જાણવા માટે એફએસએલની ટીમ બોલાવી છે. મૃતકનો દીકરો મુકેશભાઈ પણ બાજુના મકાનમાં રહે છે. વિડીયોગ્રાફી કરી આખા ઘરનું સર્ચ કરવાની કામગીરી હાથ ધરી છે. મરનારના નામમાં એકનું નામ જાણવા મળ્યું છે, જેનું નામ જશુબહેન છે. Reporter Bureau Chief Parmar Bhagirathsinh, News7India.
પ્રાથમિક ઘટના કઈ રીતની આખી માહિતી?
અત્યારે જે આ ફ્લેટ છે 504 નંબરનો, એમાં ચાર જણની ડેડ બોડી મળી આવેલી છે. ચારમાં જે મરણ જનાર છે એમાં ત્રણ લેડીઝ છે અને એક જેન્ટ્સ છે. એમાંથી જે એક જસુબેન છે જે મકાનના ઓનર છે, બાકી બે લેડીઝ છે એમની બેન છે અને પુરુષ છે એમના બનેવી થાય છે. જે ત્રણ રિલેટિવ છે એમના છોકરાના, જસુબેનના છોકરાના ઓપરેશન કરાવ્યું હતું એ બાબતે ખબર કાઢવા પૂછવા માટે આવેલા હતા અને રાત્રે એમના છોકરાના ત્યાં પહેલે માળ રહે છે, એમના ત્યાં બધા સાથે જમેલા છે અને જમ્યા પછી એ લોકો ઉપર ગયા હતા. સવારે એના છોકરાએ ચેક કર્યું ત્યારે એ લોકોની ડેડ બોડી મળી આવેલી છે. અત્યારે પ્રાઇમરી વોમિટિંગ ને થયેલું જણાય છે, એટલે એના એફએસએલના અધિકારીને બોલાવીને સિમ્ટમ્સ જે સેમ્પલ છે સેમ્પલ કરવાની કાર્યવાહી ચાલુમાં છે.
કેટલા લોકોએ જમેલું હતું?
દસેક જણા હતા જમવામાં રાત્રે અંદાજે.
સાહેબ, કોઈ ગામડે ગયા છે?
એમાંથી રાત્રે ચારેક એક ફેમિલી જે હતું, બે હસબન્ડ વાઈફ અને બે છોકરા નાના, એ લોકો રાત્રે 10 વાગે એમને ભાવનગર જવાનું હતું, એ લોકો ગયેલા છે.
સાહેબ, ચાર જણાની જે મોત છે એના નામ શું શું છે?
એકનું નામ જશુબેન છે, બાકી એમના બે બેન છે, શાંતાબેન અને ગવુબેન, અને જે પુરુષ છે એમનું નામ છે એ હીરાભાઈ છે.
સર, શું કામ કરતા હતા?
હીરાભાઈ છે એમની દુકાન હતી ભાવનગરમાં અને આ જસુબેન જે છે એ બેંકમાં પટાવાળા તરીકે ફરજ બજાવે છે.
સાહેબ, પ્રાથમિક વિગતમાં શું બહાર આવી રહ્યું છે?
પ્રાથમિકમાં અત્યારે કદાચ કોઈ પોઈઝનસ વસ્તુ કે ફૂડ પોઈઝનિંગનો ઇસ્યુ હોઈ શકે છે અને ગેસ ગીઝર ચાલુ મળી આવ્યું છે, તો એમાં ગેસ ગીઝરના લીધે કોઈ પણ શક્યતા છે કે કેમ એ પણ ચકાસવામાં.